શિક્ષણ થકી વૈજ્ઞાનિકો પણ ચાંદ પર પહોંચી ગયા, પણ દાહોદના સંજેલી નગરની ઇંગ્લીશ માધ્યમ સ્કૂલમાં બાળકોને અભ્યાસ કરવા શિક્ષકો પણ નથી, સાથે ઓરડા પણ નથી હોવાનું જોવા મળી આવ્યું છે. ત્યારે આ બાળકોના ભવિષ્યનું શું થશે? તાલુકા અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળા સંજેલીમાં જર્જરિત ઓરડામાં બેસી અભ્યાસ માટે બાળકો મજબૂર બન્યા છે, જેને લઈ બાળકોના વાલી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરાઈ હતી. રમશે ગુજરાત જીતશે ગુજરાતના સૂત્રો ગજવી સરકાર કરોડો રૂપિયા ખર્ચો કરી રહી છે, પરંતુ જર્જરિત ઓરડામાં બાળકો જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. બાળકોનો વાલીઓ દ્વારા પ્રવેશોત્સવ કાર્યક્રમ બાદ મદદનીશ તાલુકા વિકાસ અધિકારીને ખુલ્લો પડકાર કરાયો હતો. બાળકોને બેસવાની વ્યવસ્થા નથી તો કેમ તમે બાળકોને પ્રવેશોત્સવ કરાવી રહ્યા છો? તેમજ એકસો આઠ જેટલા બાળકો વચ્ચે એક જ શિક્ષક, અમારું કોઈ સાંભળતું નથી. તાલુકા વિકાસ અધિકારી, શિક્ષણ અધિકારી સહિત સરપંચને પણ જાણ કરી પણ અમારું કોઈ સાંભળતું નહોતું તેવું વાલીઓએ જણાવ્યું છે. નવીન ઓરડાનું ભૂમિપૂજન કર્યું આઠ મહિના જેટલો સમય થયો છતાં હજી સુધી કામગીરી ટલ્લે ચડી છે. નવીન ઓરડા વહેલી તકે બનાવવા તેમજ શાળા આગળ મુખ્ય રોડ આગળ જ ગંદકીથી ભરપૂર, સ્વચ્છતાનો અભાવ, શિક્ષકનો અભાવ, શિક્ષકોની ભરતી કરવા વહેલી તકે ઓરડા બનાવી વ્યવસ્થા કરી આપવા બાળકોના વાલીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત જાણ કરાઈ હતી.
પંચાલ હેમંત કુમાર.
બોલો.
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર એકસો આઠ બાળકો છે, એની અંદર એક જ શિક્ષક છે. એક શિક્ષક શું ભણાવશે એમ? ને બીજી બાજુ કે ઓરડાઓની કોઈ વ્યવસ્થા નથી ને ઓરડાઓ તૂટેલા છે અને નવી.
પંચાલ કૃષ્ણકુમાર.
બોલો.
અહીં અમે જે સ્કૂલમાં આવ્યા છે ઇંગ્લિશ મીડિયમમાં સંજેલી, બરાબર છે.
હા.
અહીં એકસો આઠ છોકરા છે ને શિક્ષક એક જ છે, તો છોકરાઓનું ભણાવશે ક્યારે?
હા.
પહેલું ધોરણ ભણાવશે કે એકથી બીજા ધોરણને ભણાવશે? એટલે એક તો એક શિક્ષક નથી અહીં અમારી એની સ્કૂલમાં ઇંગ્લિશમાં. ને અહીંની જે સ્કૂલો જે છે એ બધી તૂટેલી ફૂટેલી, તમે જો ઉપર ખાલી જો વીડિયો કરો, તમે જુઓ આવી કન્ડિશન છે. કાલે કંઈક થયું તો પછી ભરૂચ કે રાજકોટ જેવું જે થયું એના અધિકારીની જવાબદારી રહેશે કે અમારી રહેશે પછી? એટલે અમે તમને એડવાન્સમાં કહી દઈએ કે આ ભાઈ કંઈ પણ કરો ને શિક્ષકનું બી કરો, ઓરડા પાડો અમારા માટે, એ ભાઈ એક સ્પેશિયલ બનાવે તાત્કાલિક.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.